જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા એક બ્લોગ વિડીયોમાં. તો આજે બધા અમારે એક્ટરો બધા મોજ કરવા બહાર નીકળીએ જોવા ચોમાસાની. તો આ છે અમારા મુરજીભાઈ, ગેમરજી, અમારા નાથુભાઈ અને પાછળ પેલા છત્રી લઈને ઉભા એ અમારા માહોત હોય છે, અમારા હગા છે. એટલે જો આ તો પલળ્યું છે ને અમે તો છત્રી લઈને નીકળે છીએ. અને અરે બધા મારી છત્રીમાં આવવા માંગે છે પણ કોઈ આપવા દેતો નહીં, કેમ કે છત્રી હું એકલો લાવ્યો છું કે એટલે આમાં કોઈ પહેવા ના દઉં હું.
કારણ કે આમાં પૈસા થઈ રહ્યા.
તો આ ગેમરજી જોઈ લે, ઈવન રૂપ જોજો ખાલી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, તો હાલ રોડ ઉપર થોડો થોડો વરસાદ આવે છે, એટલો બધો નહીં આવતો, છત્રીની કોઈ જરૂર પડે એવી નહીં, એટલે આ બંધ કરી દીધી. તો હવે આ એનો ગેમરજીનો છોકરો પણ એવાના હંગાતી આવે છે, પછી અમારે એક્ટર પણ બીજા ઘેર છે ને અડધા આવ્યા છે. એટલે હવે નીકળે છીએ વાતાવરણ જોવા, થોડા થોડા પલળી જઈએ પણ.
અને અમારા ખેતરમાં તમે અત્યારે જુઓ કે એરંડા તો કેવડા મોટા થઈ ગયા છે, આટલા આટલા એરંડા આવી ગયા.
હા, ચોમાસાના એરંડા પર મોટા મોટા થઈ ગયા છે અને જો ઓમથી સુધી પોણી દેખાય, ઓમે પોણી જાય, ઓમથી પોણી આવે છે, પાછળ જાય છે. અને આ છત્રી લઈને આવે છે એટલે અમારા હગા હોય, અમારા માહોત હોય છે. તો પણ યુવાને અમારા હંગાથી લઈ લીધા અમે. તો ભાઈ હેડો અને અમારા હંગાથી એકદમ ફરો અને પલળ્યા તો પલળ્યા, છત્રી લાયા છીએ પણ કે અમે પલળીએ છીએ, તમે પલળો તો અમે પલળવાનું ચાલુ કરી છે. ગાડી આવે સાઈડમાં એને ગુલાડી મેલ છે. તો હવે તો આપણે તો હેડતા હેડતા ગેમરજી શેઠ પોકવા આવ્યા છે, પણ જવાનો વિચાર છે પહોંચતા.
એટલે અમારે આમાં શું હોય ખબર કે ચોમાસાની અંદર બાર મહિનામાં એક જ વસ્તુ એવી થાય કે જે છે એ કંકોડું. એટલે થોડો કંકોડો વેણતા જઈએ એટલે કંકોડું ખાવાની બહુ મજા આવે. અને બાર મહિનામાં ચાર મહિના જ કંકોડું મળશે તમને, અને એ શ્રાવણ મહિના સુધી જ ખવડાય, પછી ખવડાય નહીં.
મિત્ર મને કંકોડો વેણવા કંટાળો આવે તો ઓન શોખ છે વેણવાનું, મને કંટાળો આવે, મને શાકે નહીં ભાવતું.
બરોબર છે? એટલે બધાને લઈને સાથે જ આવ્યો હું, એવું નહીં કે આ બધા જ કંકોડો વેણશી, જેને ખાવું એ ખાય, ના ખાવું તો કોઈ નહીં, પણ બાર મહિનામાં ચાર મહિના જ મળશે.
નાખી દે વેણી વેણીને
હા હા,
અને કાર્તિક મળે.
વેણી વેણીને જમાજી પાસે જમા કરી દે.
હા, એટલે કંકોડો ખાવાનો
વેણે કોઈ વેણો હોય તો અમારા ગેમરજી લીધ પાછા કિલો હું લેતા, હા કિલો બસો રૂપિયા કોઈ મળે તો ગેમરજી નાઈ નાલી જવો.
કિલો બસો રૂપિયા મળશે.
અને અમારા નાથુ એ કંકોડો વેણા પાવો જબર હો, ખતરનાક કંકોડો વેણા એ રહ્યો.
ચાલતો જ નહીં ને અંદર.
અને હવે નીકળે છીએ રાગે રાગે. આ ચોમાસાનું તો મજા આવી જાય છે બહાર નીકળે, એવું કેવું નહીં?
વાતાવરણ કોક અલગ, હા વાતાવરણ કોક અલગ, કોક મજા આવે એમ.
હા, અને આ તો કઈ ના પલો હતો એ તો.
સવારનો વરસાદ ચાલુ જ છે ને સવારના પલળી છીએ, હજી ખાવાનું બાકી હોય.
હા હા, હવાના પલળે ખાવાનું બાકી છે જી. એટલે આજે અમારા ગેમરજી કે લેડો ભાઈ એક બ્લોગ બનાવીએ તાણે, હાલ વિડીયો ઉતારવાનો ટાઈમ નહીં મળતો એટલે બ્લોગ બનાવીએ છીએ. અને અમારા મુરજીભાઈ હાથમાં આવી તો ઈવોને એવું ઉઠાઈ લીધા, કીધું હેડો તમે.
કારણ કે આપણે છૂટા રહેતા નહીં, આખો દાડો ઢોરોનું કામ હોય.
ઓવા તો પાછા બિઝનેસમેન ખરા કે એટલે,
ના ના, એવું નહીં જશુભા, પણ અમારે ખેતીવાડીનું વધારે કામ હોય યાર.
અને અમે શું કરીએ?
તમે તો પૈસાવાળી પાર્ટી હતી, ના કામ ના કરો યાર.
વાહ મિત્રો, અમે બધા ખેતીવાડી કરીએ છીએ, અમારા પાસે કોઈ નોકરી નહીં એવી, પણ હું જો તો ચેનલ બનાવી હતી તો તમારા સપોર્ટથી અમે આટલા વળી આગળ વધ્યા એવું કારણ કે આગળ હા ના, હવે જવું છે શેઠ સુધી, જેટલો જવડાય એટલે.
એમાં તો આપણા રોડ પર આગળ વધી ગયા તો પાછા વળવાની વિનંતી કરીએ. ના, વધારે થાક લાગે તો મામા વધારે પલળી ગયું છે.
તો મિત્રો, જેટલો સપોર્ટ કરે એટલો સપોર્ટ કરતા રહો. જેવો સપોર્ટ કરે છે એવો ને એવો સપોર્ટ બતાવતા રહો.
આ જો ખાલી પડ્યા,
અને જો નવરું ગાળા વાળું પાણી છે, પણ એવું નહીં હોય કે નવરો ગાળો જમય.
બહુ મજા આવે યાર વરસાદમાં. તો જે તમે બહાર ફરવા નીકળો, પર્યટન કરવા નીકળો તો તમને એમ લાગશે કે ના નીકળ્યા ને ફર્યા.
હા હમ તો
બાકી તો શિયાળા ઉનાળા તો નીકળશો તો ઉકા ભંડ નીકળશી.
હમ આગળ પાણી નહીં પાઉં ગેમજી, આગળ રીતે પાછા વળામણ કરો. હવે
બેટા શાળામાં જવાનું છે?
ઓહો.
હા, આ ભાઈબંધ શાળામાં જાય હાઈસ્કૂલમાં, એને ભણવા જ જવાનું.
હા.
હો, કઈ શાળા ભણે બેટા?
High school.
High school. તાર શાળાનું નામ?
યુડી ભૂલી ગયો નામ ભાઈ.
અરે યાર,
છોકરું બાપડું નાદન પડે છે મિત્રો, એના માટે છોકરું બાપડું ભૂલી જાય છે. ભણે બગા અગિયારમાં જો આવડું છોકરું
અગિયારમાં.
અગિયારમું ભણે છે ભાઈ, સારું કહેવાય.
અગિયારમાં ભણે છે, સારું કહેવાય.
અને તો આગળ થજે હો, આપણે એટલા આશીર્વાદ છે, વાંધો નહીં હો બેટા.
તો હવે ગેમજી રિટર્ન આપણે હવે પાછા વળીએ રાગે રાગે. પલાળી છે પણ શું છે, છત્રી ઓઢવા જઈએ તો વધારાના માણસો બચી જ હોય છે, જોજો. એટલે ના ભાઈ ના હો, નવી લાવે છું અમારે દોઢ રૂપિયા દોઢવા લ્યા છે મેં.
છત્રી તો આલો પણ નહીં લઈ ગઈ છે.
તો મિત્રો, જો સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ કરતા રહો, આગળ પણ સપોર્ટ કરતા રહો. અમારા વિડીયો અમે બંધ કર્યા નહીં, અમારા વિડીયો હવે ચાલુ થાય. તો હવે તો આમ હવે ખેતીવાડી અમે બધા કામ કરીએ છીએ, કેમ કે હાલ ખેતીવાડીનું ચોમાસામાં કોઈ કોમ છે ના, એના માટે હવે વિડીયો અમારા બતાવી દેવું, અમે
પાણી ના ચાલુ થાય.
ના, એક પોણિયારીનો અમે એક બીજું વિડીયો ઉતારીશું પોણિયારીનો.
ઉતારી દેવું. મિત્રો, હાલ નહીં કહેતા કે અમે ઉતારીશું, પણ જે સમય જાવ એ સમયે અમારો બ્લોગ પણ આવશે અને એવી રીતનો ત્યાંનો લોકેશનનો વિડીયો પણ આવશે.
હા, આ મારો દીકરો
અને એવાનો છોકરો છે મોટો, માનવીઓનું નામ, કદાચ એ બ્લોગમાં કે તો બ્લોગમાં પણ હશે અને અમુક વિડીયામાં પણ એને લીધો છે.
ના દેખવાય.
બહુ સારી એક્ટિંગ કરે છે, થોડું નાદન પડે છે બાપુ છોકરું એટલે ઓછું ફાવે છે એને. અને હવે જોઈ લો, કોરે મોરે ખેતરમાં તો હાલ બધું નવરું જ પડ્યું છે કોઈ
બતાવો ભાઈ. આ બાજુ આ પેલા એરંડા બતાવી દો, ખાસ કરી કે એરંડા ચેવડા મોટા થયા છે.
અને નવરી ધરો થઈ જાય હાલ તો, બીજું કોઈ નહીં મિત્રો અંદર.
લેડે તો સૂંટી નાખીએ, સૂંટી નાખીએ ધરો.
હમ મજૂરી હાલજી દીધો, કોઈ વાંધો નહીં.
ના કયા આવતા હતી.
તો હવે પાછા રિટર્ન હવે ઘેર હોમ વળ્યા છીએ અને બ્લોગ બનાવે છે એટલે બધા એક્ટરો અડધા ઘેર છે ને અડધા આવ્યા છે, અડધા બધા નહીં થઈને બેઠા છે, એટલે કે અમે પલાળવા નહીં આવતા હતા, એ આવો એટલે અમે આવ્યા છીએ. અને કોરોના ઉડા લે હાલ સાધન આવે છે એટલે બ્લોગ બનાવવાની એ મજા આવતી નહીં, પણ ચોમાસાનો બ્લોગ પણ લઈ લીધો છે આજે. અને જે હાલ ગેમરજીએ કીધું કે અમારા પોણિયાનો વિડીયો આવશે તો અમે જશું તો એનો બ્લોગ પણ મૂકશું અને એનો વિડીયો પણ સારો બનાવીશું. તો મિત્રો, આ બ્લોગ અમે છૂટા હતા એટલે બનાવી દીધો, તો આ બ્લોગને તે બને એટલો શેર કરજો, આગળ મોકલજો અને અમારે jay GOGA official VITHODA ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કર.
જય.